lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ અઢાર છ બે હજાર ચોવીસ મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને બે મુઠ્ઠી રેવડી હનુમાન મંદિરે અવશ્ય ધરાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે તમારા કૌટુંબિક કોઈ બહેન કે ભાઈ સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ કે ઝઘડો કરવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓમાં પતાસા વેચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ પણ કામ આજે શરૂ નહીં કરવું. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના સાસરી પક્ષમાં સંબંધો મજબૂત કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે રૂપિયા ઉછીના લાવવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શક્ય એટલી પશુ પંખીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી ખાવાનાની થાળીમાં ભોજન એઠું રાખવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત વિનમ્ર વાણી સાથે કરવી જોઈએ. વાણીમાં વિનમ્રતા રાખીને આજે દિવસની શરૂઆત તમને મોટી સફળતા અપાવે. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી મહત્વની જવાબદારીથી તમારે ભાગવાનું નથી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ખાસ હનુમાનજીની સેવા કરવી જોઈએ અને ખાસ માતા પિતાના આશીર્વાદ જરૂર લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ નહીં, આજનું કામ કાલ પર નહીં લઈ જવું એ નક્કી કરીને આજના દિવસની શરૂઆત કરવી જોઈએ. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપની, અજાણા માણસ પાસે રૂપિયા રોકતા નહીં, એને આપતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિત્રો, આજે છે ને એક લોટામાં પાણી લેજો, એમાં ચપટી ખાંડ નાખી અને એ મીઠું પાણી વડના ઝાડને ચડાવજો, જે માટી ભીની થાય એનો ચાંદલો કરજો.
આરોગ્ય સારું અને આજના દરેક કામ મંગળ થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં ઉતાવળ કરવી નહીં. ધનરાશિ, ધનરાશિવાળા માટે આજે શું કરવું? મિત્રો, આજે મનમાં રહેલા કામોને અમલમાં મૂકવાનો દિવસ છે, તો સમજી વિચારીને યોજનાબદ્ધ જે કામ તમે નક્કી કર્યા છે એની શરૂઆત આજે તમે કરી દો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પર ખોટો ગુસ્સો નહીં, કોઈની સાથે ગેરસમજ નહીં. મકર, મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ નાની મોટી સમસ્યાઓથી ડરવાનું નથી. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખોટી સંગતથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જવાબ આપવો છે તો વગર વિચારે નહીં આપતા. meen rashi, meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે સવારથી તૈયાર રહેવાનું છે. આજે સારી તક સામે આવે એને ઝડપી લેવાની. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવુંનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.